લીલી રે બડી રે ખરા તાપના ખારા બાવળિયા મારા હારા અઠ્ઠી પાડેવા કોલસા કોલસા પાડેવા મારા બેટા લાકડા તો છે, લાકડા હારા છે, કાપવા પડશે. કાપી કાપીને સાના માન લઈ દો, ન કોઈ તો વૈજની મારા ફરજ ખાતા વાળા લાફડાવશે. કોઈ તો આજ તો રવિવાર છે, કોઈ છે જ નહીં હોય, એટલે હા કને આજ તો કાપું હેર થા બધા કાપીને લઈ દઉં.
હા, મારો હારો કોહળો ત્યાં લાકડા રેવા જતો નહીં, ફોરેસ્ટ ખાતા નહીં, મારો હારો રેવા જતો નહીં. અને ત્યાં હલવાયો હોત ને તો બરાબરનો હારો હતું. એમ આજ તો રવિવાર છે, ફોરેસ્ટ ખાતાવાળા આંટો મારશે, આજ તો જબર હાલો આવશે. મારો હારો ફોરેસ્ટ ખાતા નહીં બાવળિયા રેવા હાલતો નહીં. આ તો ભૂલથી ફોરેસ્ટ ખાતાવાળો તો હાથમાં આવી ગયો ને તો તો કોહળાના એવો લાફડાવરાવું ને ભેગો રહીને મારો હારો કાપી દે છે. ફોરેસ્ટ ખાતા નહીં બાવળિયા મેલતો નહીં મારો હારો. આજ તો ક્યાંક વહેલા મોડો હાથમાં આવી જાય ને તો તો એવો લાફડાવરાવું ને. એ બા, એ ડુહા, એ
હેલે
અલા પણ એ આ બાવળિયા તો રેવા જાવ ફોરેસ્ટ ખાતા ના.
શું કરવા હે ફોરેસ્ટ ખાતા ને?
અલા પણ એ પછી હું શું કરીશ? એટલે પણ એ બા રેવા જો, પડ્યા રેવા જો ને, તમને શું વાંધો છે?
પણ મારે વાડ કરવી છે, ઉભો રે, અટકાઈ ગયો, મારે અટકાઈ ગયો.
બા ઉભા રહો, ગાંધી આલું પણ ઉભા રહો, તાણ ના કરશો.
ગાજ ગાજ
પણ આ વળી તો આમ પેર ત્યાં આવડતું નહીં, ધોળ્યા આવ્યો છે.
જબર પેર તાવડા ભૂડા અટકાઈ ગયો, ખબર નહીં પડતી.
પણ હવે આ રેવા જો, ફોરેસ્ટ ખાતા વાળો હમણાં આવશે તો હાલો આવશે વરા.
હા, ઈ આજ રવિવાર છે, ના આવે ભૂડા. ના ના, આજ રવિવાર છે, ના મને હટ કાપવા ગયા. આજ તો ભટી પાડે કોલ સાવલિયા પડે ને.
હા એટલે પણ મેલો આ મારું ખેતર છે,
ફોરેક્સ ખાતામાં આવ્યું છે પણ હવે તો ફોરેક્સ ખાતામાં આજે તને રૂપિયા મળ્યા રહ્યા છે.
પણ કશું નહીં મળ્યું, કશું. એટલે આ મેલો તું અને જતા રહો ઘરે.
હા ના ના, આજ તડકો છે, હારો છે, આજ ફોરેક્સ ખાતા વાળા કોઈ નહીં હોય, રવિવાર છે એટલે.
દો આમ જો કેવો તડકો છે. પણ એટલે મો કહું એ સાંભળો ને, તમે જતા રહો મહેરબાન કરીને ઘર જાતું. હમણાં તો ચિયો સાહેબ સાહેબ આવે ને તો હાલવા આવશે વરા ખોટા.
ચાલો હા, તો હું જઈને કાપું તો
એટલે પણ ચાય નથી કાપા ઘર દો ને હોય તો ઉપડા દો.
કરી દો. ના ના ભૂંડા, ભલે આના ઘર મેલે, હું જઈને કાપવાનું.
ડોહલો મારું આમ ત્યાં હતું ને ગ્લાસ હું અમે તો એ ડોહલું જો તેલ લેવા મોટા હેંડ્યો ખરે.
ના
હમણાં ચિયો સાહેબ આવે એટલે એવું હલવા હું હા હારું ને જબર બાવળિયા કાપ કાપ કરે હતી. આ શું વળી તાર જબર બાવળિયા કાપ કાપ કરે? પોતાને તો હજી કોઈ સાહેબ ભીડાણો નહીં લાગે. હમણાં હલવાઈ ગયું રે તું રે કાપ તું તાર બાવળિયા કાપ.
ઈ તો ભલે હોપારું કઈ ગયું હોય, મારે તો કાપવું જ છે, કોલસા પાડવા ભઠ્ઠીની કોલસા. બસ આ બધા કાપ કાપ જ કરવા એની માન. હા, કપાઈ ગયો. કાપ કાપ જ કરવા ઈ તો ભલે ભૂલ ભૂલ કરતું હોય, ઈ તો છે જ મકડું, ઈ તો ફરજ ખાતામાં જાય હું થાહરો. એને રૂપિયા મળી ગયા તોય હજી ઓય ડોળો એને ડુબાડવો છે ડોળો. આય કપાઈ આ મારો મોટો લાગ્યો. ઓહો હો હો.
ઓહો, આ તો રવિવાર છે, રાત આટો મારવા જાવો છે. સરકારી કહે છે કે મારા બેટા આમ તો ફોકટના પગાર લઈ જાય, પણ અમે ફોકટના નથી લેતા. આ ખરાબ બપોરે આ હેડે હું બાવળિયા ફોરેસ્ટ ખાતામાં કપાય છે, મને એક જણા કમ્પ્લેટ કરી હતી ને એટલે જવું પડશે. જીઓ કાપેલો હમણાં તે દેખાતું નથી ક્યાંય, પણ જીઓ હોય તો અને મને બાઇક સાઈડમાં મેલી એમને મેળી જવાનું. જીઓ હોય ને વાંઠ લઈને વાહે થઈ જવાનું થાય છે, બીજું કાંઈ કરવું નહીં આપણે. જેમ કે સાના સાના બાવળિયા કાપે છે ને પછી આ ઢોરાને ને પશુને ને એને બેસે એવો સાયડો રાખતા. જીઓ એ ભળી જાય ને આ હમણાં ભૂખા થાય રહે. ડોહો છે, ડોહો જીઓ દેખાડો તો દેખે જીઓ હશે.
એટલે આ ફોરેસ્ટ ખાતા વાળા આયા હે ને ઓલો ડોહો બાવળિયા કાપે રહો, જાવું પડશે કેવા. એટલે આ ડોહા, એ ડોહા, એ ડોહા, ડોહા, અરે બા, ફોરેસ્ટ ખાતા વાળા આયા.
હા હા હા, ચા કને આયા?
એ આયા હું કને અહીં હું જોઈને આવું ટોપી ને બોપી પહેરેલ હે, ઓય ધોકો છે હાથમાં, કાળા કલર નો છે.
કોણે કીધું? ટોપી પહેરેલ છે, કેવા કલર લુગડા છે? તો તો માર છે.
ઓય
તો તો હવે આપણે આમાંથી આમ નીકળી જાય.
હા, નીકળી જા. હા, હટી જાય, હટી જાય, હટી જાય.
લાયની માને ધોળિયા તો ખરી કિયાક. ઓહો હો હો, આજ આ બાવળિયા કાપીને મેલે, આણે બાવળિયા કાપી નાખ્યા છે. હવે આનું કાંઈક કરવું પડશે. ચાકર હતાણા હશે, જાવા દે તારી. અને આ છૂટો સાંભળો તેડવાની માને જે થાવું હોય થાય, બાકી તેરવી નાખું આજ. કેમ કે કાંઈ રાખતા નથી. આ કે નહીં કાપતો તો ડોહલો. આ તો આ કાપીને મેલ્યા છે બાવળિયા. ફોરેસ્ટ ખાતાનું તો કાંઈ રાખતા જ નથી. આ રે ઉભા રહ્યા તાર ભેગા થવા દે એને. બેઠા એની માને વાહે થવા દે, વાહે થવા દે.
ભાગો લે, આયો આયો, ભાગો ભાગે લે, ઓલો ફોરેસ્ટ આયો તારો
તમારી અરે
આયા ડોહા વાહે મોય હલવાણો.
બા તો રે મારા બેટા હોય છે મારા કને. અરે મિલ દે હિતુભા, મિલ દે. અરે હિતુભા મિલ દે, હિતુભા મિલ દે, મિલ દે.
ક્યાં પણ ક્યાં ક્યાં પણ ક્યાં દોહ, ક્યાં દોહ, પણ ક્યાં દોહ, પણ ક્યાં આમ આમ ક્યાં દોડા
પણ ચમ પકડ્યા હતા મને? માર મારો
અલા પકડી રાખજો,
દોડા?
ધાર્યો એ ત્રણ લાખ નો ધાર્યો મારો.
પકડી રાખજો.
પણ આ હે, આ સાહેબ કોણ છે?
સાહેબ શીખર કોણ છે?
ક્યાં સાહેબ, શું થયું?
અલા આ ડોહાનું નામ શું છે?
બળોબા હોય.
કોહળા છે. આ ફોરેસ્ટ ખાતામાં કોઈને કાપવાની મનાઈ છે બાવળિયા.
પણ સાહેબ, હું હવારાનો અહીંયા ઈ જ કમરો છું કે તમે નાક આપશો, હમણાં કોઈક સાહેબ આવે ને તો હમણાં લાફડાવશે વરા.
હા, સારું કર્યું તમે પકડે ન કે મારો બેટો હાથ ના આવે. ડોહાના બળ બહુ છે, જબર ધોરે.
અરે શું, એક બીજો હતો ને ભેગો હોય, બે જણા હતા.
બીજો હતો અલા ઓય હમણાં નાહી ગયો, એને પણ વાહે થાવો છે, હાથમાં આવી જાય.
આ ગયો ના રે.
કોહળો જોવે ઈ બાપુ તને ખબર નહીં કોહળા.
આ ડોહાને ઓછો કર્યો, ડોહાને ઓછો કર્યો, ભોયના પદાર્થો લાગશે.
આને પસાડું ને
આમ ઉભો રે, ખખણો ઉભો રે દે આમ.
આ સૌદી ગયા ઈ તો ભા તમે તમારી ટોપી ઓના કન છે, આ તમારી ટોપી
હું આવવાના, પણ મને ખબર નહીં, મને ખબર
એ ઉભો રહો, એ ઉભો રહો, ઉભો રહો.
ઓના કન છે.
હવે તારા માથે કેસ કરવાનો મારે,
કયો કેસ કરવાનો?
કેસ કરવાનો.
ત્રણસો ને છોતેર લગાડો સાહેબ આના માથે
એ એ તો બલાત્કાર માટેની કલમ છે, આના માટે તો બસો લગાડવાની, બસો.
અલ્યા ત્રણસો ચોતેર તો મેં ચી છોકરીને રેપ કર્યો ભૂંડા આવો લગાડે, હું તો ખાલી બાવળિયા જ ક્યાં પેતા.
તો લગાડજો.
ઈ ત્રણસો છોતેર નો રેટ તો બલાત્કાર નો હોય તો મને ખબર છે, હું
પણ મો હવારા ના નતો પાડતો,
હા હા
કાનૂન જાણું છું, પણ તમારા માટે તો બસો નો લગાવો, બસો નો. કોઈ બહાર ના આવી કે
તમને હવારાની ના નતો પાડતો,
ની કાપું હવે પણ લાવા જો ને મને,
ના, ઈ જવા ના જીવાય હવે,
પણ ના હું ના પાડતો તો આ ડોહા.
લાવા જો ને લે, પણ ની કાપું.
ના ઈ ના ચાલે હવે.
હવે શું કરવાનું છે?
હવે તો બલાત્કાર બલાત્કાર નહીં નો કેસ લગાવવાનો તમારા માથે.
સાહેબ સાહેબ બે ચાર
હા હા શું કે જાપો.
ના ના લ્યા ભૂંડા, આ તું ઘરના થઈને આવું કરે, ઘરના થઈને.
એ એ એ એ એ સાહેબ હાનો બળ કરો તો સીધો ઉભો રે.
સાહેબ જો આ તમે ઉભા તો છોડેલો મારો કે આને મારો. હાલ્યો હાલ્યો
ઓ બા ઓ બા ઓ બા, અરે મારા
એક બસ બસ બસ, હવે ડોહો નથી એમ જ નથી, ખોટો મરી ગયા હે. મારો મારો બસ બસ.
કેડ્યું ભાજી નાખી તમારા બાની.
સાહેબ ઓલા ગાંજમાં છોડ્યા છોકરા
કેડે માં તે તો જીતો તો
અને આ કેપ ચિયો લાખીને જોતો આના માથે
એ સાહેબ મારી હતી, મારી એટલે ભૂલ તો પડી ગઈ,
તારી તું તું શું કરવા આવ્યો તો ભાઈ અહીંયા?
ઈએ ઈએ આયો તો, ઈએ આયો તો બાવળિયા કાપા,
પણ હું આઈને કેવા આવ્યો હતો,
હે
બાવળિયા કાપા. ના ના બાવળિયા કાપા,
કેવા આવ્યો હતો.
આ ઉભા રહો, ઉભા રહો. ફોરેસ્ટ ખાતાનો બાકસની ટીલી મિલે ને બાકસની ટીલી હોય ને ગોદામાં તો કેસ થઈ શકે.
હા પણ હું આઈને ઈ જ કેતો હતો.
તમે ના પાડવા આવ્યા હતા?
અરે દસ હજારની ના પાડીશ, આ ખેતરની સાહેબ મારું જ છે.
ના ના બાવળિયા કાપતો તો, બાવળિયા કાપવા આવ્યો તો. આ તો તમે મારી પાસે ધોયા જ નહીં એટલે આ રહ્યો તમારો હમો થઈ ગયો ને
હા
ના
કાંઈ બાવળિયા કાપતો હતો.
એવું હે,
હું અહીં શેઠ હવાનો આ ખેતરની મારું છે.
હોવે તો.
એવું હે.
હોવે
અને તો આ તમારી સીતન શું કરે
આ કેમ મૂકે કોઈથી નહીં બી હતો કે
હે?
હા મન ચા કોઈની બીક લાગે, કોઈ મારે ઘરે કામ ચા પૂરવા આવે.
તારા તારામાં બસો ની કલમ લગાડવાનો કોહળા, બસો ની.
બસો ની કલમ શું થાય? ખબર માર પડી, માર પડે
અલા શું કીધું એને?
કઈ નહીં.
એવું એમ?
હા
હજી કઈ પૂછો ને પૂછી લે.
કોઈ નહીં પૂછવું આપણે, કોઈ બોલવાનું નહીં.
હે
વાત હોહલાઈન મને છોડાઈ લે, પાંચ પચીસ છોડાઈને ભોડા.
તારા બાય ના છોડાવે.
અલ્યા છોડાય છોડાય ભોડા,
હા હા કોઈ ના છોડાવે, તારા બા તો મને મારે.
તો આપણે બે ભેગા થઈને મારા
ના તારા બા તો મોટી કલમ લગાડે તો
નહીં લાગે કોઈ, મારીને દાતા આપણે બે.
તારા બા મને મારે.
અલા એ અલા એ શું શું વાતો કરો તમે?
હવ હવ કોઈ નહીં તો અમે બે વાતો કરાવતા.
એવું હે?
હોવે સોડા.
છોડાવવાની વાત કરે મને, આ મેં છોડાવવાની વાત કરે મને કે છોડાય કે સાહેબ ને પાંચ પચી આલી જાય.
અલ્યા સૌ મત થાય પણ,
આમાં ના છૂટે.
સૌ દિવસે મત થાય પણ ભોંડા.
આ તને રિશ્વત લેવા લાગે તને?
રિશ્વત લેતા તો મોય ના હોત તાર
આપણા બે લાફડાવાનું મૂકું
લાફડાવું.
એ એ એ વાત કહું, એક વાત કહું.
એક ગાલ
હા કહો.
આ જો પટો તમારે નથી હારો, બે રૂપિયા હાલો પટો નવો લાવતો.
ના મારે એવું કાંઈ કરું ના, પટો માર બરોબર.
તાર ટોપી ઉધાર નહીં છે આની, હાલો પરી.
સાહેબ લાફડાવો ને એક.
ઈ હવે ફોરેસ્ટ ખાતામાં આવ્યું, મારું થઈ ગયું.
તમે ભિખારી છો?
ભિખારી તો નથી, તમારી કે તેવો તો નહીં સાના.
એ સાહેબ આટલું કંઈક લાફડાવો કે મૂકું લાફડાવો
અને હું
એ ના ના એમ ના એમ ના એમ ના.
લાફડાવો હું પકડી ગયો લાફડાવો લાફડાવો.
બસ બસ ડોહાનામ બળવત.
ભાઈ
ડોહો આખો વધી ગયો હે તો
શું એક પગ મહાણી એમ જતો રહ્યો આમથી ભાઈ એરિયા વિધિ કરી કરી માર ખાઈ લો થોડું.
બે બે પગમાં આ તો મારથી
એ તમારું નામ શું છે?
હિતુભા
હાલો આને ગભે કરો ઉપાડી.
મારે ઢીવટો લેવો લાવી આલો પણ માર ફાટી ગયો. એડી હી હું ગતું તેડો તમતા
આ ડોહો કલાક છે.
મારા ખરા મુ પકડ આમ પગ મારી
પસારતા નહીં લ્યા, ન્યાસે
પગમાં
સાહેબ છોડો કે છોડો.
કાંટા લાગશે.
થોડું થોડું તમારા માણસ છે, તમને ના ખબર હોય કે કેવો માણસ.
પણ હું કેટલી દન કહી રહ્યો છું આ તો માનતા જ નહીં.
આ તો નબળો ડોહો છે, હઠી લો.
લાપટો મોજ આપે સાહેબ
ઊભા ઊભા અલ્યા ઊભા રે, હેડું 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 હેડું
મોજ આપે સાહેબ. બસ બસ હવે હેટ
ચાલી જવાનો પણ મને.
તમે લઈ જાઓ તને કલમ લગાડવા માટે.
હેટ.